સૌરાષ્ટ્રનું મુખ્ય શહેર એટલે rajkot, કે જે એટલું રંગીલું છે ને એટલું જ ગમતીલું શહેર છે. અહીંયાના લોકો કે જે માયાળુ છે, મહેનતુ છે અને સંતોષી છે. હા, આમ તો જો કે rajkotમાં એવી કોઈ સ્મારક કે કોઈ જગ્યા નથી કે જે વિશ્વ ખ્યાતિ પામ્યું હોય, પણ હજુ એ ઘણી એવી જગ્યાઓ છે, ઘણું એવી ઇમારતો છે કે જે રજવાડાઓની યાદ અપાવે, ઇતિહાસની યાદ અપાવે. કદાચ તમે એ જગ્યાની મુલાકાત લીધી હશે. હું તમને નામ કહીશ તો એ નામ પણ તમને યાદ આવી જશે, પણ તેના ઇતિહાસથી તમે વાકેફ નહીં હોય. તો ચાલો એ જગ્યા કઈ છે અને તેનો ઇતિહાસ શું છે એ આજના વિડીયોમાં જોઈએ. હાય, હું છું આકાંક્ષા ગોંડલિયા અને તમે જોઈ રહ્યા છો Voice of Day special. Voice of Day તમને તબક્કાવાર આવા સ્મારકો અને જૂની ઇમારતોની મુલાકાત કરાવવા માંગે છે. આશા છે કે આ rajkotની ઐતિહાસિક સ્મારકોની સફર તમને ગમશે. તો ચાલો શહેરની શાન સમાન જુદા જુદા Towerની મુલાકાત કરીએ. Rajkotમાં મુખ્યત્વે રૈયાનાકા Tower, બેડીનાકા Tower અને જામ Tower મુખ્ય છે. આ સિવાય રાજકુમાર કોલેજનો Tower પણ ઐતિહાસિક ગણી શકાય. રૈયાનાકા અને બેડીનાકા Tower આમ તો એકબીજાની સાથે ભૌગોલિક દ્રષ્ટિએ કનેક્ટેડ છે. બેડીનાકા Tower મૂળ તો એક જૂના કિલ્લાનો દરવાજો છે. આ કિલ્લાનું નિર્માણ જૂનાગઢના નવાબ માસૂમ ખાને ઈસવીસન 1722માં કર્યું હતું. આજના રામનાથપરા તરીકે ઓળખાતા આ વિસ્તારમાં કિલ્લાનો જીર્ણોદ્ધાર ઈસવીસન 1892માં સર રોબર્ટ બેલ દ્વારા કરવામાં આવ્યો હતો. તેઓ બ્રિટિશ એજન્સીના ચીફ એન્જિનિયર હતા અને તેમણે જ આ 3 માળની ઊંચાઈ ધરાવતો ક્લોક Tower બનાવ્યો હતો. આજે ભલે આ દરવાજો જીર્ણ અવસ્થામાં છે, પણ એક સમયે તેની જાહોજલાલી ખૂબ હતી. આ જ રીતે રૈયાનાકા Tower પણ કિલ્લાનો દરવાજો જ છે. Rajkotની કિલ્લેબંધી હતી ત્યારે આ દરવાજો rajkot માટે સલામતીનું પ્રતીક ગણાતો. આ બે સિવાય ત્રીજો Tower એટલે કે જામ Tower. આ Tower પહેલા પણ શહેરની શાન હતો અને આજે પણ rajkot શહેરની શાન છે. જામનગર રોડ પર 1880માં જામ વિભાજી દ્વારા આ Towerનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને કાઠિયાવાડના રાજકીય એજન્ટ સી વુડ હાઉસ દ્વારા તેનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ ક્લોક Towerનું અનેક વખત સમારકામ થયું છે અને તેને રાજ્ય રક્ષિત સ્મારક તરીકે નોટિફાઈડ પણ કરવામાં આવ્યું છે. નવી પેઢીને કદાચ નહીં ખબર હોય કે rajkotમાં અંગ્રેજ શાસકોની કોઠી હતી, તે આજે પણ કોઠી કમ્પાઉન્ડ તરીકે ઓળખાય છે. આવી તો અનેક રસપ્રદ માહિતી કે જે તમે rajkot વિશે નહીં જ જાણતા હોય. તો આવી રસપ્રદ માહિતી માટે વોઇસ ઓફ ડેના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.